આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શિક્ષક દિવસની પૂર્વ સંધ્યાએ દેશભરના શિક્ષકોને શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે શિક્ષકો સમાજના માર્ગદર્શક, પ્રકાશ અને આપણા રાષ્ટ્રના ભવિષ્યના શિલ્પી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમની સરકારે જીએસટીમાં આગામી પેઢીના સુધારા લાવ્યા છે. ગઈકાલે સાંજે દિલ્હીમાં રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા શિક્ષકો સાથે વાતચીત કરતા શ્રી મોદીએ કહ્યું કે જીએસટી એ રાષ્ટ્ર માટે સમર્થન અને વિકાસનો ડબલ ડોઝ છે અને જીએસટી હવે વધુ સરળ બની ગયો છે. તેમણે ઉમેર્યું કે જીએસટી સુધારાથી મધ્યમ વર્ગ, નવો મધ્યમ વર્ગ, ગરીબ, યુવાનો અને મહિલાઓને લાભ થશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સમયસર પરિવર્તન વિના ભારત આજની વૈશ્વિક પરિસ્થિતિમાં તેનું યોગ્ય સ્થાન મેળવી શકશે નહીં. શ્રી મોદીએ કહ્યું, શિક્ષકો એક મજબૂત રાષ્ટ્ર અને સશક્ત સમાજનો પાયો છે. તેમણે કહ્યું કે તેમનું કાર્ય વર્ગખંડોથી ઘણું આગળ વધે છે. તેમણે કહ્યું કે શિક્ષકો યુવા શક્તિમાં ચારિત્ર ઘડે છે અને જિજ્ઞાસા જગાડે છે. રોજિંદી વસ્તુઓ અને સેવાઓ પરના જીએસટી દરોમાં ઘટાડો કરવાના કેન્દ્ર સરકારના નિર્ણયને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવકાર્યો છે. તેમણે જણાવ્યું, આ સુધારાથી કરોડો મધ્યમ વર્ગના પરિવારો, ખેડૂતો, નાના વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોને ફાયદો થશે. આ સાથે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ નિર્ણયની પ્રશંસા કરી. જ્યારે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ આ નિર્ણયને આવકારતા કહ્યું કે જીએસટી દરોમાં સુધારાથી આરોગ્યલક્ષી સેવાઓમાં રાહત મળશે. આ નિર્ણયને રાજ્યના વિવિધ વેપારી મંડળોએ પણ આવકાર્યો છે. ગુજરાત વેપાર અને ઉદ્યોગ મહામંડળ જીસીસીઆઈના અધ્યક્ષ સંદીપ એન્જિનિયરે કહ્યું, આ સુધારા વેપારીઓ અને ઉદ્યોગકારો માટે લાભદાયી નીવડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનો દ્વારા રાજ્યમાં ક્ષેત્ર વિશેષ રોકાણની નવી તકો ખુલશે. વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનોના સંદર્ભમાં નવી દિલ્હી ખાતે અગ્રણી ઉદ્યોગપતિઓ સાથેના સંવાદ કાર્યક્રમ દરમિયાન શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું, દેશની કુલ નિકાસમાં ગુજરાતનું સત્યાવીસ ટકા યોગદાન છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતની વિકાસ યાત્રાનું આગામી પગલું ભવિષ્ય માટે તૈયાર મેગા પરિયોજના સંચાલિત હશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આજે અમદાવાદ ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાશે. પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણ વિભાગ અંતર્ગત આવતા કુલ ત્રીસ શિક્ષકોને પારિતોષિક એનાયત કરવામાં આવશે. દરમિયાન કચ્છ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અભિવાદન સમારોહ આજે સવારે નવ અને પિસ્તાલીસ મિનિટે મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તેમજ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં યોજાશે.
આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નર્મદા, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લાઓ માટે ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે અને પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. દરમિયાન વરસાદની આગાહીને પગલે કચ્છમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી દસ્તક દીધી છે. ગઈકાલે સાંજે વાદળો કોરંબાયા હતા અને રાત્રિના સમયે અલગ અલગ તાલુકાના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસ્યો હતો. ભુજ અને નખત્રાણામાં પવન સાથે ભારે ઝાપટા વરસ્યા હતા, તો ગાંધીધામ, રાપર, અંજાર, ભચાઉ, પશ્ચિમ કચ્છના કાળા ડુંગર, કુરન, સુમરાસર અને ગ્રામીણ વિસ્તારમાં સાંજના સમયે વરસાદ વરસ્યો હતો. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી વિગતો મુજબ છેલ્લા બાર કલાક દરમિયાન ભચાઉમાં પિસ્તાલીસ મિલીમીટર, રાપર બત્રીસ, ભુજ પાંચ, અંજાર ચોવીસ, મુન્દ્રા પંદર, ગાંધીધામ બાર તેમજ માંડવીમાં એક મિલીમીટર વરસાદ નોંધાયો હતો. દેશભરની સાથે કચ્છમાં આજે ઈદ મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવશે. આ નિમિત્તે જિલ્લા મથક ભુજ ઉપરાંત વિવિધ તાલુકા મથકો અને ગામોમાં જુલુસો યોજાશે. આ સાથે ઠેર ઠેર તકરીરોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન જિલ્લાભરની મસ્જિદોને રોશની સજી શણગારવામાં આવી છે. રાજ્ય સરકારે આ વખતે ગણેશોત્સવના માધ્યમથી નાગરિકોમાં દેશભક્તિ અને સ્વદેશીની ભાવના કેળવવા માટે એક અનોખી પહેલ કરી છે, જેમાં ગણેશ પંડાલમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવવા અને પર્યાવરણ જાગૃતિનો સંદેશો આપનાર આયોજકો માટે પ્રોત્સાહક પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે કચ્છના ભુજ આરટીઓ ખાતેના વરદ વિનાયક ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ પંડાલને આ વર્ષે પ્રેરિત કરતા સંદેશાઓનું પ્રેરણા કેન્દ્ર બન્યો હતો. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.